મારું નામ જલ પટેલ છે. હું પાટીદાર સમાજની દીકરી છું અને આજે હું તમારી સમક્ષ માત્ર એક વ્યક્તિ તરીકે નહીં પણ એક જવાબદાર નાગરિક તરીકે અને ગુજરાતના ભવિષ્યની ચિંતા લઈને ઊભી છું. હું એક નાનકડી સંસ્થા મધર્સ ફાઉન્ડેશન ચલાવું છું, જેનો હેતુ છે સમાજના ગરીબ, પીડિત અને વંચિત વર્ગની બહેન, દીકરીઓ અને પરિવારોને ન્યાય અપાવવો. હું એવા લોકો માટે અવાજ ઉઠાવું છું જેના ઘર ગુજરાતનું તંત્ર કાયદાના નામે તોડી પાડે છે અને તેમને બેઘર કરી દે છે. આજે હું મારા જામનગરની વાત લઈને આવી છું, જ્યાં જ્યાં સરકારી તંત્રની શરમજનક અને બેવડી નીતિ ખુલ્લે આમ ચાલે છે. આપણા દેશનું સંવિધાન કહે છે કે કાયદા સમક્ષ બધા સમાન છે, જેમ કે આર્ટિકલ ચૌદ. પણ હું આજે પુરાવા સાથે કહીશ કે જામનગર જિલ્લામાં બે કાયદા ચાલે છે, એક રિલાયન્સ જેવી કંપનીઓ માટે અને બીજો ગામડાના ગરીબ ખેડૂતો અને સામાન્ય માણસ માટે. જ્યારે કોઈ ગામડાનો માણસ માત્ર પાંચસો ફૂટ સરકારી જમીનની માંગણી કરે છે, ત્યારે જામનગરના કલેક્ટર તેની અરજીને તરત જ રદ કરી દે છે. પણ જ્યારે રિલાયન્સ કંપની સરકારી ખરાબાની જમીન માંગે છે, ત્યારે આ જ કલેક્ટર સાહેબ આંખના પલકારામાં તેમને અઢાર હજાર સાતસો પચાસ વીઘા જમીન આપી દે છે. આ કલેક્ટર સાહેબ કદાચ રોકડા રૂપિયા લઈને ફિઝિકલ કરપ્શન નહીં પણ કરતા હોય, પણ જ્યારે કંપનીઓને આટલો મોટો ફાયદો આપવામાં આવે છે ત્યારે સાબિત થઈ જાય છે કે આ ઓફિસર્સ કોનો પગાર ખાય છે અને કોની ગુલામી કરે છે. ગુજરાત સરકારના આઈપીએસ, આઈએએસ અધિકારીઓ પગાર ખાય છે જનતાના ટેક્સનો, પણ ગુલામી કરે છે માત્ર મોટી કંપનીઓની. આના માટે કોણ જવાબદાર છે? આનાથી પણ વધુ શરમજનક છે જામનગરની પોલીસનું વર્તન. જામનગરના એસપી સહિતના ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ જનતાના સેવક નથી, પણ જામનગરના સાંસદ પૂનમ માડમના ઈશારે નાચતા ગુલામ બની ગયા છે. સત્તાના ઈશારે નાચવું ખાલી એટલું જ નહીં, તેમને તો તમામ હદ વટાવી દીધી છે. જામનગરમાં ખુલ્લેઆમ દારૂ, જુગાર અને ડ્રગ્સ વેચાય છે. ફારૂક જેવા ડ્રગ્સ માફિયા અને લખન જેવા દારૂ વેચનારાઓને કોનો સપોર્ટ છે તે આખું ગામ જાણે છે. આ સપોર્ટ ખુદ એસપીનો છે. અને જ્યારે કોઈ નાગરિક આના વિરુદ્ધ અવાજ ઉઠાવે છે ત્યારે આ અધિકારીઓ શું કરે છે? હું ગુજરાતના નાયબ મુખ્યમંત્રીને સંસ્કાર વિશે પૂછવા માંગુ છું.
તમારા શાસનમાં પોલીસ મહિલાઓને તેમના ઘરમાં ઘૂસીને માર મારે છે. આ કેવા સંસ્કાર છે? મહિલાઓની સુરક્ષા માટેની પોલીસ જ્યારે મહિલાઓને જ મારવા લાગે ત્યારે આને સંસ્કાર નહીં પણ કુસંસ્કાર કહેવાય. સોળ અગિયાર બે હજાર પચીસના રોજ જ્યારે હું માં ખોડલના દર્શને ગઈ હતી ત્યારે આ જ સંસ્કાર વગરની પોલીસે મને, એક દીકરીને, અટકાયતમાં લીધી હતી. જો તમારામાં સંસ્કાર હોત તો તમે એક સગીર દીકરીને અટકાયતમાં ન લીધી હોત. તમે આઈપીએસ અધિકારી બનવા માટે કરી હશે રાત દિવસ મહેનત, પણ એ મહેનતનો અર્થ એવો નથી કે તમે તમારું જમીર અને સ્વાભિમાન માત્ર પચાસ રૂપિયા માટે વેચી નાખો. એક આઈપીએસ ઓફિસર થઈને તમે પરિમલ નથવાણી જેવા માફિયાઓની ગુલામી કરો છો, પૂનમ માડમના ઈશારે નાચો છો. શું આ યોગ્ય છે? હું જામનગરના એલસીબી પીઆઈ લગારિયાને પૂછવા માંગુ છું કે તમારા પાસે કરોડો રૂપિયા આવ્યા ક્યાંથી? આ સવાલ માત્ર મારો જ નથી, આ સવાલ ગુજરાતની જનતાનો છે. અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી સાહેબ, હું તમને ચેલેન્જ કરું છું, જો તમે જવાબદારી લ્યો અને બાહેંધરી આપો કે મારા આપેલા પુરાવા પર કાર્યવાહી કરશો તો હું તમને ગુજરાતના આઈપીએસ અધિકારીઓની રિશ્વતખોરીના નક્કર પુરાવા આપીશ. હવે જરા કાન ખોલીને સાંભળી લેજો. બે હજાર તેરમાં ગાંધીનગર એલસીબીના પીઆઈ આશુતોષ પરમાર, હાલ ડીવાયએસપી, અને બે હજાર તેરના જ ગાંધીનગરના એસપી શરદ સિંગલ, કે જેઓ હાલ Joint Commissioner of Police Crime Branch અહેમદાબાદમાં છે, તેમને જમીનના સેટલમેન્ટ માટે રૂપિયા બાર બાર લાખની કિંમતની રોલેક્સ કંપનીની બે ઘડિયાળ લીધી હતી. ત્યારના સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના હેડ એ કે જાડેજા સાહેબ મારફત રૂપિયા સિત્તેર લાખ રોકડા શરદ સિંગલ સાહેબને આપવામાં આવ્યા હતા. તો શું આને કરપ્શન ના કહેવાય? બે હજાર ઓગણીસમાં જામનગર એલસીબી ઓફિસમાં એક વરિષ્ઠ વકીલને છોડાવવા માટે એસપી શરદ સિંઘલને રૂપિયા પંદર લાખ રોકડા આપવામાં આવ્યા હતા જામનગરના વિકી મહાજન હસ્તક. કોલ ડિટેલ્સથી લઈને આંગળીયામાં કોને પૈસા આપ્યા તેના પુરાવા મારી પાસે છે.
નાયબ મુખ્યમંત્રી સાહેબ, જો તમે ઈમાનદાર હોવાની વાતો કરતા હો તો આ પુરાવા લ્યો અને ભરો પગલા, કારણ કે આખું ગુજરાત જાણે છે કે તમારા આઈપીએસ અધિકારીઓ પચાસ પચાસ રૂપિયાના હપ્તા લે છે. હું જિગ્નેશભાઈ મેવાણીને સલામ કરું છું. મને ગૌરવ છે કે તેઓ બાબા સાહેબ આંબેડકરના સાચા વારસદાર કહેવાને લાયક છે. મેં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને જોયા નથી, પણ હું જિગ્નેશભાઈમાં તેમનો અંશ દેખું છું. તે જ છે જેઓ આવી પોલીસ સામે અવાજ ઉઠાવે છે અને મહિલાઓને બચાવે છે. આ જ સાચા હિન્દુ સંસ્કાર છે. હું ગુજરાતના તમામ યુવાનોને વિનંતી કરું છું, જિગ્નેશભાઈ મેવાણી જેવા યોદ્ધાઓને સપોર્ટ કરો, કારણ કે ઘણા લોકો તો રિલાયન્સ કંપનીઓના દલાલ અને ગુલામ બનીને બેઠા છે. અમારો વિરોધ ગુજરાતની પોલીસ સામે નથી, અમારો વિરોધ ભ્રષ્ટ પોલીસ સામે છે. ગુજરાતની જનતાને સુખદેવસિંહ ઝાલા અને હસમુખ પટેલ જેવા ઈમાનદાર અધિકારીઓની જરૂર છે, જેમના પર અમે ગૌરવ અનુભવી શકીએ, જેમને અમે સલામ કરી શકીએ. તમે આઈપીએસ બનવા માટે કરી હશે રાત દિવસ મહેનત, પણ એનાથી પણ વધુ મહેનત ગામડામાં ખેત મજૂરી કરતો નાગરિક કરે છે. તમારી નોકરી મહિલાઓની સુરક્ષા કરવા માટે છે, તેના માટે તમને જનતાના ટેક્સમાંથી પગાર મળે છે. તમે તો પૂનમ માડમ અને પરિમલ નથવાણીના ઈશારે નાચતા છ છ વર્ષની દીકરીઓ પર હાથ ઉઠાવવા માંડ્યા છો. શરમ કરો સાહેબ, શરમ કરો. મારો સંઘર્ષ ભ્રષ્ટાચાર અધિકારી સામે છે, તાનાશાહી વિરુદ્ધ છે, અત્યાચાર વિરુદ્ધ છે. આ લડાઈમાં હું જલ પટેલ, એક દીકરી, જિગ્નેશભાઈ મેવાણીની સાથે ઊભી છું અને હું આશા રાખું છું કે ગુજરાતની જનતા પણ સત્યના આ પક્ષમાં ઊભી રહેશે. જિગ્નેશભાઈ મેવાણી કહે છે, રિશ્વતખોર પોલીસના પટ્ટા ઉતારો. હું એ વાત સાથે સહેમત છું. રિશ્વતખોર પોલીસ હટાવો, બેટી બચાવો, દેશ બચાવો. જય હિન્દ.